અને તેહી કરી બિમલ વિવેક બિલોચન, બરનઉ રામચરિત ભવ મોચન. ગિરિજા સ્તુતિ બોલવાનું કારણ, 2007માં અમે ટ્રેનિંગમાં અહીંયા જુનાગઢ 8 મહિના હતા, ત્યારે મા પાસે રવિવારના પછી ઓફ હોય ત્યારે મા પાસે આવતા ને આજથી 19 વર્ષ પહેલાંની વાત કરું છું. માની ત્યારે બહુ એટલી પણ ભાવ જે છે આજે છે એવો ને એવો. ત્યારે માને મેં ગિરિજા સ્તુતિ સંભળાવી. બીજી થોડીક માએ કીધું કે ચોપાઈઓ થોડીક લખી આપ, આ તે બધું ઘણું સત્સંગ ગીરના પ્રવાસોની સાથે થયા. ત્યારે માએ કીધું હતું કે લધા, આ ખાલી ગિરિજા સ્તુતિ ખાલી ખાલી સીતાજી જ નથી બોલતા, થોડુંક વિચાર કરજે. પછી તો જે તે સંદર્ભે કે પડઘો છે, આમાં પ્રતિઘોષ છે, પછી તો સંવાદ જે તે વિષય પછી તો નીકળવાનું એક દિવસનું રોકાણ હોય. પણ આજે થોડાક દિવસો પહેલાં એ ચિંતનમાં આવ્યું અને માની કૃપાથી ને માના સાનિધ્યમાં ગિરિજા સ્તુતિનું થોડોક સ્પર્શ કરીએ આપણે. ગિરિજા કારણ કે ગિરિ નામે પર્વત, જે ઊંચાઈને જે જીવનમાં સ્થિતિને પ્રદાન કરનારી શક્તિઓ છે એ બધી ગિરિજાઓ છે. અને આપણને ભગત બાપુએ કીધું કે આ આપણે સૌથી વધારે નજીક ગિરિજા પડી કે માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડે નજરું પડે. માડી તું તો આભથી એવડી ઊંચી, આંખડિયું મારી ઓછી, તેમ છતાંય કાગે જે સોનબાઈ રૂપી ગિરિજાનું વર્ણન કર્યું છે. એમાં શરૂઆતમાં મુખ્ય વાત રામાયણના સાધકો છે એ મેઘરાજભાઈને વાત કરી હતી કે સંતો સંતોને મહત્તા આપે, માતાજીઓ માતાજીને મહત્તા આપે, આઈમાનને જે ભેટતા હતા. પછી દરેક સત્સંગી સત્સંગીને થોડીક વાર માટે ફોન બોન કે બંધ કે સ્થિર થઈ જજો. એના કરતાં રામાયણમાં એક ડગલો આગળ છે. રામાયણમાં એટલે બતાવ્યું છે કે જે શિવ હિમાલય કૈલાસ ઉપર બિરાજમાન છે, એ સાવ જે જ્ઞાન ગંગાને ધારણ કરે છે એ મહાદેવ અગસ્ત્ય પાસે, જેની ઉત્પત્તિ કુંભમાંથી, ગળામાંથી થઈ, માટીના કુંભમાંથી થઈ છે, એની પાસે આવે છે અને કહે છે કે પ્રભુ, કથા સંભળાવશો મને? આજે એક મોટો કોણ? મોટો એ છે કે જે નાનાને સ્નેહ આપે, ભાવ આપે. બડે સ્નેહ લઘુઅન પર કરઈ, ગિરિની સિરની સદા તૃણ ધરઈ.
મોટો એ છે કે જે નાનાને ભાવ આપે, અને એટલા માટે પર્વત છે પોતાના માથે તણખલાને ધારણ કરે છે કે હું નથી, મારા કરતાં તણખલો છે એ પણ મારા માથે એને ધારણ કરું છું. જલધિ અગાધ મૌલિ બહ ફેનું, સંતત ધરની ધરઈ સિર ધેનુ. દરિયા અફાટ મહાસાગર છે, પૃથ્વીની બેલેન્સ આના લીધે તો છે જળ, તેમ છતાં પોતાની ઉપર ફીણ રાખે છે. અને ધરતી માતા ખૂંદી રે ખમે માતા જોને, જેના લીધે આપણું અસ્તિત્વ, જેને લીધે સ્થાન છે, એ પણ પોતાની માથે રજકણ માને બારીક સાવ રજ જેટલી વસ્તુને એનું પ્રમાણ છે કે આ મહાન છે. ભગત બાપુએ 52 ફૂલડાના બાગમાં કીધું છે, અને એના પહેલાં 500-600 વર્ષ પહેલાં તુલસીદાસે કીધું કે જેહિ દીન પિયારે વેદ પુકારે દ્રવઉ સો શ્રી ભગવાના. એનું ભાષાંતર ગુજરાતીમાં 52 ફૂલડાના બાગમાં કીધું કે ઈશ્વરના તમને સાચા આશીર્વાદ હો અથવા ઈશ્વર તમારા ઉપર પ્રસન્ન છે, એનું પ્રમાણ શું કે તમને જ્ઞાની અને બીજો ગરીબ પ્રિય લાગે. સમજણવાળા અને જે નાના નાના જે જ્યાં કોઈ નથી જતું અહીંયા જતો હોય તો મહાદેવનો આ રામચરિત માનસનો જે રચયિતા છે એનો ક્રમ છે કે અગસ્ત્ય જે ગળામાંથી ઉત્પત્તિને કા શિવ કહી શકે કે ભાઈ મારી માથે જ્ઞાન ગંગા છે, હવે મારે શું બીજાની, તેમ છતાં ગળામાંથી ઉત્પત્તિ થઈ છે એવા અગસ્ત્ય પાસે જાય છે, કથા સાંભળે છે અને સંભળાવે છે. દરેક આ ભગવતી જાનકી અને ભગવતી પાર્વતીજી વચ્ચેનો સંવાદ છે કે હે માં, આપણી ભારતીય સંસ્કૃતિની માન્યતા પ્રમાણે જ્યારે સુંદર વરની પ્રાપ્તિ કરવી હોય, શ્રેષ્ઠ વર માને વરદાન, કાંઈ પણ સારી સારી વસ્તુની પ્રાપ્તિ કરવી હોય, શ્રેષ્ઠ વસ્તુની પ્રાપ્તિ કરવી હોય, ત્યારે એને શ્રદ્ધાની સાથે હિમાલય તરફ ગતિ કરવી, માને અધ્યાત્મ તરફ એક ઊંચાઈ સ્થિતિ પ્રાપ્ત કરવા માટે અહીંયા જવું પડે છે. અને સુનયના અંબાએ કીધું છે કે બેટા જાનકી જા, ગિરિજા સ્તુતિ, ગિરિજા મંદિરે સર સમીપ ગિરિજા ગૃહ સોહા, દેખીને જાય મનોહર મોહા. સુંદર વર્ણન છે કે સુંદર સરોવર છે, અહીંયા ગિરિજાઘર બનેલું છે. ભગવતી જાનકી સ્તુતિ કરે છે કે જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખચંદ ચકોરી. હે ગિરિજા, પર્વતરાજ હિમાલયની પુત્રી, તમારો જય થાવ, જય થાવ, જય થાવ. જય મહેશ મુખચંદ ચકોરી, મહાદેવના મુખરૂપી ચંદ્રમામાં ચકોરીની જેમ રસપાન કરવાવાળી પરાશક્તિ, તમારો જય થાવ, જય થાવ. પણ અહીં તુલસીએ બે વખત જય જય શબ્દ વાપર્યો છે. એક તો જાનકી ગિરિજાને કહે છે, પાછો ગિરિજા છે એ જાનકીને કહે છે કે હે મહાદેવી, તમે તો સુફન હોન હિત નિજ બાગીસા, કે શું કામ સ્તુતિ કરો છો? કે મારી વાણીને નિજ ગીરા પાવન કરન કારણ, મારી વાણીને પવિત્ર કરવા એ પરાશક્તિ હું તમારી સ્તુતિ કરું છું. તો ત્યારે પાર્વતી કહે છે કે હે માં, હું પણ તમારી સ્તુતિ કરું, મારી વાણી પણ શું? જય જય ગિરિવર રાજ, તમે પણ ગિરિવર રાજ કિશોર. કે કેવી રીતે? કે તમારો પિતા જનક જે છે એ પણ એક જ્ઞાનના શિખર ઉપર બિરાજમાન છે. મારો પિતા પણ હિમાલય છે પર્વતરાજ, તેવી રીતે પાવન પર્વત. રામાયણને પૂછ્યો કે પર્વત કોણ, પર્વત કયો? જે પાવન પર્વત વેદ પુરાના, રામ કથા રુચિ રાકર નાના, મર્મી સજ્જન સુમતિ કુડારી, જ્ઞાન બિરાગ નયન ઉરગારી. મહારાજા જનક પણ એક ભારતીય સંસ્કૃતિની ઊંચાઈ ઉપર બિરાજમાન છે. થોડુંક તો વચ્ચે શિવ અને જનકની સામ્યતાની કે બે બે જે છે કે તમારા પતિ, માતા જાનકી કહે છે કે કૈલાસ પર્વત ઉપર બિરાજમાન છે, કે તમારા પિતા પણ એટલી ઊંચાઈ ઉપર, જનકને બે ઊંચાઈ ઉપર છે, વળી બંનેને જનકનો અર્થ પણ પિતા થાય છે. બંને રઘુવંશની શરૂઆત કરતા કાલિદાસ લખે છે, વાગર્થ ઇવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. જગતના જે જગત માતુ પિતુ શંભુ ભવાની, જગતના માતા પિતા ભગવાન શિવ અને ભગવતી મહાદેવી પાર્વતી છે. અને જનકનો અર્થ પણ પિતા થાય છે. એટલા માટે પિતા સકલ પિતા જનક ભૂપાલ મણિ. જનક શું છે કે પૃથ્વી આખીનું પિતા. તુલસીદાસ કહે છે કે ભૂ માને પૃથ્વી, એનો પાલનહાર છે. એટલે એ પણ જગત પિતા જનક ભૂપાલ મણિ સસુર ભાનુકુલ ભાનુ. એટલે એક અર્થમાં જનકનો અર્થ જ, પ્રાથમિક અર્થ જ પિતા થાય છે અને બીજા અર્થમાં તુલસીએ પણ કીધું છે કે જનક પણ જે છે જગતનો પિતા છે. વળી એક બંને છે ત્રિભુવન ગુરુ છે. તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના, આન જીવ પાવર કો જાના. અને બીજા અર્થમાં જનક મહારાજ ત્રિભુવન ગુરુ, શુકદેવ છે એ શિવનો અવતાર છે અને શિવનો પણ અંશાવતાર, જે અંશાવતાર છે એ શિવનું પણ ગુરુ જનક છે. એટલે જનક પણ ત્રિભુવન ગુરુનું પણ ગુરુ છે એક અર્થમાં. કહેવાનો મતલબ મહાદેવ કરતાં જનક થોડોક વધારે સુલભ અહીંયા તુલસીએ બતાવ્યો છે કે જે શુકદેવ જેવા શિવ સ્વરૂપ યોગીઓ પણ વેઇટિંગમાં છે.
લાઈનમાં છે કે મહારાજા જનક અમારા ગુરુ બને. આ છે ગૃહસ્થાશ્રમની ભવ્યતા કે જ્યાં સંન્યાસીઓ આવા મહાપુરુષો પાસે જે વેઇટિંગમાં હોય કે થોડાક આમના આશીર્વાદ અમને, આમની જે સરળતા છે, આમની જે સહજતા છે, આમની જે નિર્દોષતા છે, આમની જે ભીતર જે પવિત્ર ભાવો છે, એના માટે સંન્યાસીઓ પણ આકર્ષિત થતા હોય, બ્રહ્મચારીઓ પણ આકર્ષિત થતા હોય. આ છે. બીજું કે ખાલી ને ખાલી લીલાના વિસ્તાર માટે બંનેની ધર્મપત્નીઓ માને સુનયનાજી અને સતીજી રામ ઉપર એક સામર્થ્ય ઉપર લીલા હેતુ કારણ શક કર્યો છે. એહી બાલક અસી હઠ ભલી નાય, કહો બુજાઈ જનક. સુનયનાજી કહે છે કે આ બાળક સાથે વધારે વધારે હઠ કરવી બહુ, જનકને કોઈક સમજાવો. જનક જેવા જનક પણ અને સતીજીએ પણ મેં શંકર કર કહા ન માના નિજ અજ્ઞાન. આ બે બે પાત્રો જે છે કાંઈક ને કાંઈક કાંઈક જે છે રાવ લીલા કેવળ ને કેવળ લીલા. અને એક સુબૈનાની બૈના છે અને એક સુનયનાની સુનયના છે. આ મૈના માને મધુરતા એની દીકરી એ પ્રાણ છે અને આ સુનયનાની દીકરી જાનકી છે. બે મહાદેવીઓ. પછી બે જગતની સમસ્યાઓ બંનેના સંતાનો જે છે, કાર્તિકે તારક અસુર ભયઉ તહી કાલા. ત્યારે તારકાસુર જગતને રંજાડ કરતો હતો, એની સમસ્યાનું સમાધાન પણ શિવપુત્ર દ્વારા, અને જગતની રાવણ જે હતો રાવણની સમસ્યાનું સમાધાન કરવા કાલ રાત નિશિચર કુલ કેરી, એના માટે જે છે એ જનકની દીકરી જાનકી. બંનેના સંતાનો જે છે જગતની સમસ્યાનું સમાધાન કર્યા. કહેવાનો મતલબ જનકને શંકરમાં તે માં તું પણ પર્વતરાજ, આખર તું પણ એક ઊંચાઈની વેદરૂપી જનકે વેદ પુરાણો અનેક સદગ્રંથોનું દોહન કરી અને ભારતીય સંસ્કૃતિને ઊંચાઈ પ્રદાન કરી છે. જય જય ગિરિવર રાજ કિશોરી. ભગવતી જાનકી પાછી કહે છે કે તમે તો જય મહેશ મુખ ચંદ ચકોરી. હે માં, તમે તમારું જે છે નાથ તવાનન શશી સ્રવત કથા સુધા રઘુવીર શ્રવણ પુટન મન પાન કરી નહીં અગાત મતિ ધીર. તમે મહાદેવના મુખરૂપી ચંદ્રમા માટે ચકોરી સ્વરૂપ છો. ત્યારે પાર્વતીજી કહે છે કે દેવી, તમે તો થોડાક મારા કરતાં પણ આગળ છે. કેમ કે મહિતનયા મુખ ચંદ્ર કે જીહી ચખ ચારુ ચકોર, અસકઈ ફિરી ચિતવા તહી ઓરા, સિય મુખ શશી, સિય મુખ શશી ભય નયન ચકોરા. રામ અહીંયા તો મહાદેવ ચંદ્રમા છે અને અહીંયા તો ભગવતી તમે ખુદ ચંદ્રમા છો અને રામ અહીંયા ચકોર રૂપે તમારા મુખનું રસપાન કર. મહિતનયા મુખ ચંદ્ર કે જી, રામની છબી શું છે કે જે મહિતનયા જાનકીના મુખરૂપી ચંદ્રમામાં સતત ચકોરની જેમ, જીહી ચખ જેની ચક્ષુઓ આંખો ચકોરની જેમ રસપાન કરે છે, ઈ છબી, ઈ છબી એટલે સીતા નયન ચકોર નિશેષમ. આ ભાવ છે કે માં તમે પણ મુખચંદ્ર, તમારું તો આના કરતાં પણ. એટલે રામે વારંવાર પ્રાચી દિશી શશી ઉયઉ સુહાવા, કેવું કે સિય મુખ સરીસ દેખી સુખ પાવા. પૂર્વ દિશા તરફ ચંદ્રમાનો ઉદય થયો કે કેવું લાગ્યું કે સીતાજીના મુખ જેવું ચંદ્રમા છે. એટલે હે ભગવતી, તમે તો, હું તો ખાલી ચકોરની જેમ મહાદેવનું મુખ ચંદ્રમાનું રસપાન કરી રહ્યું છું, પણ તમે તો ખુદ ચકોર છો અને રામ તમારા મુખચંદ્રનું ચકોરની જેમ રસપાન કરે છે. જય મહેશ મુખચંદ ચકોરી, જય ગજ બદન ષડાનન માતા. પાછા જાનકીજી કહે છે કે માં તમે કેવા ભાગ્યશાળી કે તમને સુંદર બે દુર્દેવને દુર્લભ એવા બે દીકરા મળ્યા કે જય ગજબદન ષડાનન, ગજબદન અને ષડાનન કાર્તિકેય. તો કે પાર્વતી માં કહે છે કે માં તમારા પણ લવ ને કુશ બે પણ તમારા પણ બે દીકરા છે. અને જગત જનની દામિની દૂતી ગાતા, તમે તો માં જગતને જગત આખાની જનેતા. તો સીતાજી કહે ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણમ જાસુ અંશ ઉપ, પાર્વતી કહે છે કે જાસુ અંશ ઉપજઈ ગુણ ખાની અગણિત લચ્છી ઉમા બ્રહ્માની. કે માં તમે પણ જગત જની છો, જગત જનની દામિની દૂતી ગા દામી. એ પાછા જાનકીજી કહે છે કે તમારું તો માં શરીર કે વીજળી જેવું કે નવનીલ નીરદ નિકટ માનવ કનક પંકજ કી કલી. પાર્વતી કહે છે કે માં તમારું પણ કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદર, વીજળીને પણ શરમાવે એવી તમારી પણ દેહ ક્રાંતિ છે. પાછા પાર્વતી કે જાનકીજી કહે છે કે નહીં તવ આદિ મધ્ય અવસાના. પાછા જ્યાં જ્યાં જાનકીજી વિષય મૂકે છે ત્યાં પાર્વતી કહે છે કે તમે તો મારા કરતાં પણ શ્રેષ્ઠ છો, તમે આ જે મહાદેવીઓની શોભા છે સંવાદની. એટલે નહીં તો આદિ મધ્ય અવસાન, કે માં જાનકી કહે છે કે માં તારો આદિ નથી, મધ્ય નથી, અંત નથી. તો પાર્વતી કહે છે કે માં તમે કે ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણમ ક્લેશ હારિણમ સર્વશ્રેષ્ઠ કરી સીતામ નતોહમ રામ વલ્લભામ. તમે પણ માં ઉત્પત્તિ સ્થિતિને લય કરવાળા સમાન. આમાં ક્યાં અભેદતા છે, અભિન્નતા છે? નહીં તવ આદિ મધ્ય અવસાના અમિત પ્રભાવ વેદ નહીં જાના. તમારો પ્રભાવ વેદોને પણ સુલભ નથી. પતિ દેવતા સુતિ મહુ માતુ પ્રથમ તવ રેખ મહિમા અમિત ન સકઈ કહી સહસ શારદા શેષ. વળી વધારે વર્ણન ક્યારેક પછી કરશે.